હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા, હારું, આ ચોમાસું તો આવ્યું, પણ આ તો 2 મહિના જ, પણ 2 મહિના પશુ પર સારું આવો હુકો ભાઠો થઈ જશે. એટલે આગળનું કોઈક વિચાર કરવો પડશે. મારે સારું કોકનો કૂવો ભાડે મળે ને તો કોકનો કૂવો ભાડે લેવો પડશે પોણી માટે. તાના ખેતી ને ખેતી નહીં થાય તો હું કંકોડો ખાઈશું. આ ચેટલી દોઢ મેં તુવેરો મેં પહેરી હતી, તાર તુવેરનો એક સોર ઉજ્યો હ. આપું તો કશું ઉગતું જ નહીં પાણી વગર. અરે મારે કૂવો કોકનો ભાડે લેવો પડશે. પેલા જગાને મળવા દો મને. જગાજીને મળો ને તો ઈવન ખબર હોય. જગોજી મળે તો જગોજી ચોકથી વોર કરી આલે આપણને, તો પાણીની સગવડ થઈ જાય. એટલે પેલા મને જગાને જ મળવા દો.
આ કપા તો હારા વાળી હો. ભાજ્યાએ કોમ સારું કરી લાગે. આ સારું હો, ખેતીવાડી સારી થઈ લાગે આખર.
એટલે જગાજી,
અરે આવો વાલા ભા, આવો.
એ આવો,
અરે આવો આવો ભાઈ, જોતે તો કપા જોવા આવ્યો હું.
તમારે તો કપા હારા હે.
સારા છે, ભાજ્યાએ ખેતી સારી કરી આખર.
તાણે તમારે પાણીની સગવડ એટલે તમારે તો ખેતી હારી જ હોય ને.
પોની તો અમારે ફૂલ આવે હોય.
અમારે જ કોઈ નહીં ડુંગું મેલોણી હો. તાણે
અને ભાઈનો છોકરો મજામાં?
હવે બધો મજામાં.
બરોબર. હું હતું કયો?
હા, તમારે પોણી હે તમારે ખેતી જેવી થાય, અને અમારે પોણી નહીં.
હા, મારે તો ખેતી એટલે ભાજ્યાએ પણ એવા રાખવા પડે.
ભાજિયા હું રાખવા પોણી ના ભાજિયા ઊભા કરીને શું કરે? હું ભાજિયા ચોલ્લા કરે?
તો કોઈક આયોજન કરો નવું કોઈ.
એટલે હું તમને મળવા જ આવ્યો તો એમાં કીધું તમારા ભારમાં તો આવે કૂવો બુવો વેચાતો હાલવાનો, ભાડા હાલવાનો, એવું હોય તો ચોક બતાવો કે યાર,
એવું હોય એમ? હેરો હું જોઉં. બરોબર.
ચોક જોતા રહેજો ને, તો મારા પાણીની સગવડ થઈ જાય.
હા રેરો બરોબર.
તો ખેતી થોડી સારી થાય. તો બહેરો છોકરો તો બે મણ દોણા પાડ્યું.
હા હા હા, તો હું મગજમાં ચોય હશે તો હું જોઉં ચોય. અત્યારે ચોમાસું ચાલી રહ્યું હોય ને, એટલે આખર આટલી સિઝન પૂરી કરો પછી આગળ.
ચોમાસું તો જગાજી ચાલે હ, પણ ચોમાસામાં કોઈ હરખાઈ નહીં બેઠી યાર.
હા
દોઢ મણ તુવેરો પહેરીને તાણ તુવેરનો એક સોર નીકળ્યો હ.
હા, એવું હોય.
તાણ
આગળ તો વરસાદ સારો હ.
વરસાદ હારો હ, પણ બધું કોઈ ગયું મહિનામાં હોય.
એવું હોય.
એટલે તમે ચોક કુવાની ભાર કરજો ને કે ચોમાસું ચલવીશું, પછી શિયાળું ઉનાળું તો હું ઢેખાડા ખાવાના.
આ તો ચોમાસું પતવા દો, ચોમાસું પતવા દો. બરોબર.
હા, તો ચોક ગોઠવજો.
હા હો હા.
હાર હો.
અરે વાલાબા, અરે યાદ આવી.
હા, હું પાછું યાદ આવી ગયું.
અરે યાદ આવી, મને મગજમાં આવી યાદ.
તા પેલું કશું બોલતા નહીં, પણ પાછળથી બૂમો પાડો હો.
અરે મારા મગજમાં સારું જતું જ રહ્યું યાર.
શું હતું?
આપણા ગામમાં પેલા મારવાડી નહીં મારુજી, ઈવન કૂવો પ્લે કરવાનો હ.
ઓવો કૂવો ભાડા લેવાનો હો?
ઓવ હા,
હા, તમે રાઈ ઘેર જવાના હે?
ના ના, એ ભારા પણ મને વાત કરી હતી હોય ગામમાં, એટલે મને કહેતા કે જગાજી તો કોઈ હોય તો કૂવામાં ભારા
વાત કરી હતી તો લે હડા તાણે અત્યારે જ આપણે.
અત્યારે જ જવું હો.
હો, અત્યારે મને મળી જ લઈએ એટલે વાઈક વાત પત.
લે હેરો તાન. બરોબર.
આ બધું ઝાલીને ચૌ બેસી રહું.
હા હેરો તાન.
કાલ દિવાળી આવે પછી દિવાળી પછી તો શિયાળો બે હ.
હા હા, તો ભાઈ હું ભાજિયાને પૂંપ પાડી દઉં એટલે એની રીતે કોમ કરતો રહો.
હા, પાડજો. હો, કહી દો.
હા ભાઈ, હું જાઉં છું. હા ભાઈ, વાલાપાના ઘર એટલે તું કોમ પૂરું કરીને આવી જજે હોજી ઘેર.
હેરો ને તો આવશે, કોઈ ખેતરમાં નહીં હુઈ રહ્યો.
ના ના, તો ભાજિયા થાય કેવું પર.
એટલે જસુભાઈ, મારે રાજસ્થાન જવાનું છે ને આ બધું ભાગ ભાગ કોકને આપી દેવું હ.
હા બોલો. હા,
અને રાજસ્થાન વરસાદ સારો થયો મારે.
એવું છે?
વરસાદ બહુ પુષ્કળ થયો, પાણી બહુ પુષ્કળ આવી ગયું અમારે તો તાણ.
હા
એટલે આ બધું મારે છોડી દઈ અને રાજસ્થાન જતું રહું હ.
હા, તો કૂવો તો કોકને આલવો પડે પછી.
કૂવો તો કોને ભાડા હાલવો જ છે, પછી કોઈ મળી જાય તો સારું હ. તો ભાડા લીધો છે આ કૂવો હ, અને આ કૂવો બધું આપણે ભાડા દેવું હ.
હા, મારું કૂવો. હા હા
તો કે મારે રાજસ્થાન જઈને મારે ખેતી બરાબર થાય નહીં, છોકરાઓ આ બાર માગતા નહીં, એટલે તો કણે હું રહે ને હવે આ બધું ભાડા આપીને જતું રહું મારે.
હા હા, એ વાત સાચી. મારું કોણ ઘરા કોણ આવે તો હારો આપી દઈએ.
આમાં આવે તો સારું છે, તો કોઈ આપી દઉં ને મારે છોડીને આમ જતું રહેવું પડશે.
હા, એ વાત સાચી છે.
તો વરસાદ તો વધારે થયો હોય એટલે હા, એટલે જવું જ છે, આ બધું મેલીને જવું પડશે.
હા, તો દેશમાં તો વરસાદ થયો એટલે તો જતું રહેવું પડે ને હવે.
કોઈક વળી મળી જાય ને પછી કોઈ હાથમાં આપી જવું પડશે.
હા, તો આપણે ગોઠવીએ કોક કોઈ આવી જાય તો એને આપી દઈએ.
કોઈક આવે તો સારું છે, તો વળી આટલું આપી દઉં ને.
હા
સારું, પણ તો મારે ખેતી સારી થાય છે બરાબર, એટલે ખેતી થાય એટલે સારું ને.
હા, એટલે કૂવો એકલો જ આલવાનો છે કે?
કૂવો હાલે, ખેતર તો નહીં હાલું કોઈ નહીં તો મારે રરી મારે બધું વાય ચાલશે, એ તો મહિનામાં ઓટો મારી જઈએ.
હા, એવું છે.
તો પેલા કૂવો પાડે કૂવો ચાલતો ને જોમ થઈ જાય મોય તાન મોટર બળી જાય, હા કે બીજું થાય એટલે
એ તો બંધ જ થઈ જાય પણ ચાલુ ચાલુ ના તો બંધ થઈ જાય. મારો ઘરાકે કોણ આવે? હારું ઘરાકો કાંઈ જતો.
ઘરા ગામ આવે તો ચોક તપાસ કરવી પડશે સારું કે મારામાં જવાનું તૈયારી.
તમે તો ઘણા વર્ષો વખત રહ્યા, પણ નહીં આપણે ગુજરાતમાં.
હા, 50-60 વર્ષથી હોય છે આ ઘર જ મારા ગામ જેવું થઈ ગયું બધું.
હા, એ વાત સાચી છે, પણ
આ ગામમાં ઘર છે બધું છે, પણ છોકરા તો આવતા નહીં, છોકરા તો રહેવા માગે.
છોકરા તો આવવા માગે જ નહીં આવે એટલે બધું હોય આવું ખરા.
હા, એટલે છોકરા હવે આવતા નહીં.
હા, તો અમે કોઈ ઘરાક આવે તો આપણે વાત કરીએ તો ભાઈ કૂવો અમારે ભાડો આપી દેવાનો છે.
ભાડા આપી દેવો હોય ને વાંધો નહીં, આપણે ભાડું ચાલુ ને બે થાય.
એ ચાલુ થાય તો એ ચાલુ.
હા,
હા, ઓહો,
તો દેખાય કૂવો? એ મારુતિનો કૂવો હ.
તમારું જે હશે ને.
એ દેવે હોમાં દેખાય ને.
ઓહો, બેઠ્યા હે.
લે હેરો. હા હા
વાત પત આટલું જ ભાઈ જગા પતૈયાલો ને યાર.
હા, પતિ હેરો.
ઓહો, તો મારે યાર હું હક થઈ જાય.
મારુજી
એ આવો ભૈયા, આવો ભૈયા.
ઓહો,
એ આવો ભાઈ, જય બાબારી, જય બાબારી.
હે જય બાબારી, જય બાબારી. આવો ભાઈ વાલાજી આવો.
જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા, જય બાબા. તોય ભૂલા પડ્યા તો ભાઈ.
કેમ ભૂલા પર આવી તમે?
હા, રસ્તો મળે.
મારુજી
હા
હા,
સાહેબ મને એક વાત નથી કરી કુવાની, ત્યાં ભાઈની જરૂર હ.
હવે કરી હતી વાત તો. હા વાલાભાઈ જરૂર હે,
હા
પણ મારે ભાડા લેવાનો ભાઈ.
ભાઈ તે વાત કરી લે તમે.
હા જો આ વોચ છે, જોઈ લે તમે, જોઈ લે આ વોચ છે, કૂવો પાછળ હે.
હા,
ઓવર એટલે વોચ છે, અમને પાણી આલો કોઈ ખેતર વારવાનું.
તમારે કઈથી ભાડા લેવો કે હું કરું ભાઈ તઈ ચર્ચા કરી લો, બરોબર?
હા ભાડું તમે નક્કી કરો. મારે ભાડા, મારે રાજસ્થાન જવાનું હોય તો જ રહેવાનું, આવવાનું નહીં ફરી મારે.
હા
તો તમારે ભાડા હાલવાના તો મને જ આલો કે નહીં?
તો તમને જ આપે, તમારે તો પેલું
હા તો બોલો, પણ ભાડું બોલો તમે.
ભાડું તો વાત સાચી છે, પણ જુઓ હાલવાઈ ના નહીં તો પાંચ આગેવાનો કોઈક આવે ને એમાં જોડે આપણે બધું લખણ કરીને જઈએ, એટલે કોઈ મગજમારી ના પાસ તમારે કે મારે કોઈ
હા,
હા, એ પાકું થઈ જાય.
ઝઘડા ઝઘડી નહીં.
એવું હોય
ઓહો, એટલે મારે રાજસ્થાન જવાનું, અચક મહિનો ચોક ઓટોમાં, બાકી આવવાનું નહીં મારે.
તો ભાડા હું બોલી આવું. જગા જો ને ગામમાં એક બે જણને પકડી લાવો ને, એટલે મારુજીને હોરાવાળો.
હા તો પકડી લાવું, બરોબર?
ના ના લખણ તો જુઓ ભાઈ, આ તો
લખણ જોવો યાર,
હા હા, એ તો હા
લખણથી હેડવાનું આપણે.
હા તો જો હું
હા, ગામમાં એક બે જણા લાવીએ અમે.
હા, અને પાંચ માણસો જે કી ને એ આપણે સહી.
ગમે ત્રણ ચાર મોટ
હા હા, સહી સહી.
હા, પાંચ માણસ જે કી આપણે ભાડું
ગમે ત્રણ ચાર મારુજી
હા,
રાખવાનું.
મારુજી ગમે ત્રણ ચાર મોટ પકડતો આવું.
હા જી આવો, જી આવો,
જો જગા લેતો છે.
જલ્દી જઈને આવો ભાઈ.
હા હા આવી ગયો.
આમ તો યાર અમને તો તમારા ઉપર વિશ્વાસ છે, પણ તમને અમારા ઉપર ના હોય તો વાંધો નહીં યાર.
અરે યાર આપણે ભાઈ જેવા જ છીએ ભાઈ, જે 50 વર્ષથી હું તમારા ગામમાં રહું, આપણે ભાઈ જેવો સંબંધ છે બધોય.
ઓહો, તો પછી તાણી યાર તમારે એટલો વિશ્વાસ નહીં આવતો યાર.
એટલે વિશ્વાસ તો ફૂલ છે, વિશ્વાસ તો ફૂલ યાર, પણ લખવાનું તો આપણો તો વાંધો નહીં, આધાર કે પાછા છોકરાને કોમ્બો લાગે ને યાર, આપણે બી
લખણો તો ફેર પડે થોડો. હા, આધાર.
હા હા,
હરખા છીએ.
હું આપવાનો ને એટલે એવા નક્કી કાલે તો ગોમના બીજું ત્રણ ચાર મોને બોલાવી હોય લેરો, એટલે એવો ભારત કૂવો લેવો હો.
ઓવે. હા તે હેડો, તે આવીએ અમે તો. વાલાબાન લેવો?
ઓહો બરોબર, હેરો
હા તો વાંધો નહીં. હવ હવ હેડો. હેડો.
વાલાબા આવી ગયા, હેરો.
આવી ગયા.
હા
હા બોલો.
ઓ આવો આવો ચેહરાજી, આવો આવો વકીલ સાહેબ.
ઓ
અત્યારે તો
એ આવો,
હા જય
વકીલ સાહેબ ને લાવ્યા છો.
એ આવો રામ.
હા
બાબારી, જય બાબારી.
હા જય બાબા.
હા, લ્યો ભાઈ મારુજી,
હા આવી ગયા ને?
હા આવી ગયા, બોલો.
હા માણસો આવી જાઓ, આગાવો થોડા.
હા તો
ઈ
હું કોમ હતું અમારું?
હા તો ચોપડો લાયા તમે આગેવાન?
હા લાયા.
હા ચોપડો લાવે છે
હા જુઓ અમારી વાત સાંભળો.
હા, ચેહરોજી લઈને જ આવ્યા બધું.
હા બોલો.
આ કૂવો હે ને બરાબર, એ મારા વાલાજી ભાડા હાલવાનો, એટલે 12 મહિના શરતે તમે જે કહે પંચ કહે કે આટલું ભાડું તો એટલું ભાડું આપણે લેવાનું, બરાબર?
હા ભાડા હાલવાનો. બરોબર બરોબર
એટલે ભાડું તમે નક્કી કરો અને આપણે 12 મહિને શરત કરો કે 12 મહિને ભાડું એડવાન્સ આપી દઈએ આપણો.
બરોબર
હા બરાબર.
એટલે તમે નક્કી કરો કેટલું ભાડું આપણને આલસી.
બરોબર. જો વાલાબા, તમારો ઉગ્ય કેટલામાં લાગે છે મને કયો, એટલે હું મારું જીન કહું.
જો નાગજી, મારે તો મારા પાણીની જરૂર હ, ક્ષેત્ર બધો પડી રહ્યો હ, બરોબર.
હા બોલો. હા પડી રહ્યો
હોણો કૂવો હોય તો મારે કોઈ ખેતી થાય.
થાય થાય થાય.
એટલે તાર પંચ મળીને જે નક્કી કરો એ મને યોગ્ય જ છે.
વાલાબા કાઠું કૂનું રાખી જ લેજો એટલે તમારે.
જગા જવા નહીં દેવું,
હા
જો વકીલ સાહેબ, આપણે નિર્ણય કરીએ બરોબર કે મહિને 5,000 બરોબર, 12 મહિનાના 60,000 રૂપિયા થાય.
બરોબર. 60,000 તો
બોલો, 12 મહિનાના 60,000 રૂપિયા થાય. તમે પોહાય
કશો વાંધો નહીં.
તમે પૂછી જુઓ મારુજી.
હા, હાઈટ તો વધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં ને?
તમે પંચ નક્કી કર્યો, આપણે બધું આવી ગયું.
માર લાવો વાલા તાણ આપણે પૈસા એમ ચૂકવી દઈએ અને લખણ લઈ લઈએ.
લખાણ કરવાનું છે? હા, લખણ તમે કરી દો.
પેલા લખણ તો કરો નાખજી, સહીઓ લઈ લ્યો.
હા, લખણ કરો.
હાલો વકીલ સાહેબ ને.
હાલો,
હા, લો સાહેબ.
બોલો નામ તમારું. તમારું નામ બોલો.
મારું નામ લખો, મારુજી લખો,
મારુજી મારવાડી.
મારું.
મારુજી મારવાડી
મારુજી મારવાડી.
હા,
હા
હા, ભાડે આપવાનો છે આપેલ
કૂવો ભાડે આપેલ વાલાજી ગુજરાતી.
વાલા. હા
વાલાજીએ રાખેલો
હા, ચલો વરા એવું કોઈ બધા.
12 મહિના.
12 મહિનાનું ભાડું 60,000.
12 મહિના
હા
હા, પછી પછી બીજું ભાડું થાય,
60,000 ભાડું
હા બરોબર. જો તો 12 મહિને ભાડું આપી દેવાનું.
આપી દેવાનું.
આપી દેવાનું.
બરોબર.
બરાબર, અમારી સહીઓ થઈ જઈ સાક્ષીમાં, તમારી સહીઓ કરો પછી બોનું આપી દેવું પછી.
લાવો લાવો લાવો, સહી
પૈસા
લાવ સહી
કરી દઈએ.
આપી દો પૂરેપૂરા.
કરી દે.
હા
ઊંચું જો કે દેખાતું નહીં કહું.
ચશ્મા આયા હે.
નાગજી, તો બહુ નજીક રાખી સહી કરવી પડે.
હા,
લાવ હું સહી કરું.
જો તમે સહી કરજો.
તો બરોબર. બસ,
બસ આ લ્યો.
લે ભાઈ,
લાવ
ચલો પૈસા આપી દો તમે.
લાવો.
પૈસા અત્યારે લેવા પડશે.
હાલવા જ
હાલવા જ પડે તાને
પૈસા પહેલા જ ભાઈ, પૈસા તો પહેલા જ હોય ને.
લખવાનું થઈ ગયું એટલે આમાં પૈસા તો રોકડા છે.
ભલે નાગજી, આ ગણીને આલી દો તને.
કેટલા હે?
કમ્પ્લીટ જ છે.
આઈ
કમ્પ્લીટ છે?
ઓહો, આ ઉપરના છૂટા હતા.
હા, સરખા ગણી નાખજો પછી એટલે પાછળથી પેલું ના થાય.
ના, કમ્પ્લીટ. વકીલ સાહેબ, 60,000 રૂપિયા મોબાઈલ લખિતમાં લઈ લો, બોનાખત.
આપી દો મારુજી.
બરોબર, આમ આપી દઉં.
આપી દો.
લો,
મારુજી,
હા,
ગણી લેજો.
આજથી આ કૂવો મારો.
મારો ને તમારે ભાડા આપેલો તમારો, હાલ ભાડા પેટે તમારો.
હા, હાલ મારો જ. હા, મારો જ ને.
હા,
હા, તમારો ચૂકવાઈ ગયો, ભાડું તમારું આવી ગયું મારો, બરાબર.
મેં ભાડું ચૂકવ્યું એટલે 12 મહિના સુધી કૂવો મારો. હા હા હા
હવે મારે જવું છે રાજસ્થાન.
હા, રાજસ્થાન ત્યારે ઉપડો.
હા, તો મારે વરસાદ બહુ થઈ ગયો એ તો ખબર લેતો રહી હું તમારી.
હવે પછી આવજો તાને. ઓહો, આવજો પછી.
હા હો,
ચલો.
હો, પછી આવો એટલે ભાડું લઈ જજો પાછા.
હા જઉં તાર. એ હા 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 હા.
હાલ આવજો હો. હા જગા, આ જો ને બધો કેટલો ઓરો કર્યો હો.
હા, આ સાફ કરાવવું પડશે તમે.
હા, આ સાપને આપણે ભજન બોલાય કે આપણે સાફ કરાવી દઈએ એકવાર કૂવો.
હા હા,
તો કૂવામાંથી આવો ધુમા પાણી આવે અને પાણી પછી આપણે ખેતરમાં થાય.
તમે એક વખત મારા ભાજ્યાને બોલાવો એટલે તમારે બધું ચોખ્ખું ચોખ્ખું કરી આપીએ.
હા, ચોખ્ખું કરી આલશે.
બરોબર. અને પછી ભાજ્યો સારો રાખજો હો.
હા હા હા, Complete complete.
હા એમ હેરો.
ભલે હેડો તને. આ મારવાડીએ તો હું આ કૂવો બનાવ્યો હો, આ કુંડળ બુંડળ બધું તોડી નાખ્યું હોય ને, તો કે બધું રમણ ચકર કર્યું હોય ને. હમણાં કોઈ ઠેકાણો ના હોય ઓનો. લાઈન મને તો પાણી કાઢવા દે કૂવામાં. ભાડા લીધો તો ભાડું વસૂલ કરવું કે ના કરવું?
એ જસુ, આ તો 2-3 મહિના આપણે તો રાજસ્થાન રહીને આવ્યા, ખબર હે ને?
હા, બોલો. ઓ.
અને કીધું આપણે નજીક આવ્યા તો આપણે વાલાની ખબર તો લેતા જઈએ, વાલા શું કરે જોતા જઈએ, અને આપણે કૂવામાં ચમનું સાહેબ જોઈએ ના કે આ તો ભાડા લે, ભાડાવાળા તો હરખું ના કરે, એટલે આપણે જ કરવાનું.
અરે હેરો હેરો, ખબર કાઢતા જઈએ કે વાલો શું કરે સારું પાણી. હા, જોવું પડે. ના, હવે તોડફોડ કરે.
હવે પાર્ક લાલી લીધું હોય.
અલ્યા, વાલો તો કરતો એવું લાગે છે.
એ ભાઈ વાલા, એ વાલિયા વાપરતો નહીં, એ પાણી રવા દે, પાણી રવા દે.
આ તો પાણી પડે છે.
અરે મારુજી, ચાલો આય તમે.
હા, અરે હાલ જ આયા, પણ તું પાણી કેમ નહીં ભાઈ?
અરે આ કૂવો સરે પાણી જ કાઢું નહીં યાર.
અલ્યા પાણી નહીં કાઢે, મેં તો કૂવો બહાર આલ્યો હો, કોઈ પાણી નહીં બહાર આલી તો ને પાણી નહીં ખેંચો ને તારા કૂવો આપણે
એટલે ખાલી કૂવો જ આલ્યો તો.
ચમ?
આલ્યો, આ લખણમાં કૂવો જ આલેલો, પાણીની શરત એ થયેલી આપણે,
તાણ લખણમાં કૂવો જ લખેલો છે યાર.
અરે યાર
પાણી લેતો નહીં ભાઈ.
મારુજી, આપણે વાત તો થઈ હ.
વાત થઈ આપણે કૂવો બહાર, બાકી પાણીની વાત નહીં થઈ આપણે.
અરે તમે તો યાર જબરું બોલો હો યાર.
શું જબરું બોલું?
તારે
લખણ સાહેબ એ પછી સહી હે યાર.
અમે યાર તમે ખરાબ માણસ છો યાર.
સાક્ષી છે બધા માણસો, લખણ કરેલું છે અમારે.
સાક્ષી આપણે નહીં લખણ આપણે કૂવો બહાર આલવાનો ભાડા આપ્યો, બાકી પાણીની વાત નહીં.
હા,
પાણી નહીં લેતો ને તારમાં અહીં લેવાનું નહીં.
તો મને એકલો કૂવો ચાલ્યો હ,
કૂવો જ હોય ત્યાં બીજું હતું તારા.
ત્યાં કૂવો હાથા વાલ્યો તો, કૂવો હાથા વાલ્યો તો.
તો પાણીમાં મારું કોઈ નહીં.
પાણી તો અમારું હ, તો તમારું હ.
અરે આ તારી આ તો હારું મારવાડી તો આપણો છેતરી ગયો લે.
જો કે પોણી કરવા માંડ્યા છે.
બસ પાણી આપણે કૂવો બહાર આલ્યો હ, થોડો પાણી બહાર આલી હ તાણ.
હા, ઓય હાથા જબરા માણસ, આ ગુજરાતી માણસો જો.
મારે હું હારું કને મળવું?
હા,
એ ગમે તે પણ બાકી ઉતરો નેતા ઉતરો થી યાર.
ઓનો રસ્તો તો હારું આમ કોણ કાઢશે?
ભાઈ દસ ઉતારજે, નેતા ઉતારજે એમના.
તો એ નેતા ઉતરો.
હા પાણી, હા
હા ઉતરું ઉતરું.
આ તો કૂવો હાથા વાલ્યો તો આ તો પોણી ભરવા માંડ્યા છે.
ચડતાની યાદ પછી એના રીતે તાણ આપણે કૂવો બહાર આલેલો
લ્યો
હા,
હ.
60,000 રૂપિયા લીધા
અરે પણ હાથામાં ના લેતા.
અને કૂવો લેવાનું કે પાણી નહીં લેવાનું?
અરે ભાડા આલે કૂવો આપણે યાર. ના પાણીની વાત નહીં થઈ આપણે ભાઈ, કઈ નેતા ઉતરી જાઓ યાર.
હાથી નેતા ઉતરો.
મારે ગામમાં જવું પડશે.
અરે ગમે તે આપણે લખણ છે, આપણે
ગામમાં જઈને ગમે તે મળું,
હા.
લખણ છે આપણે પાસે લખેલું.
પણ આનો રસ્તો તો કાઢવો પડશે. આ તો હારું તો આ મારવાડી છેતરી જા મને ગામમાં જ જવા દે.
સારું, આ જમીન તો જોને સારી છે, બરોબર. આ ગવાર વાયો, ગવારે સારો નીકળ્યો છે. પણ અમારા ગામમાં પેલા ભાઈબંધ હતા, એ અમને દેખાતા નહીં છે, કઈ બાજુ રહીશું? અમારા વાલાબાની બહુ જૂની ભાઈબંધી હતી. એવાના ડોહાના ડોહો અમારા બાપાના ભાઈબંધ હતા.
પણ હમણાંથી સારું મળતા નહીં. હું તો કીધું આ ખેતરમાં આવશે ઓટો મારા ભાઈ, એ દેખાતા નહીં, માટે શું કરવું હવે?
એટલે રમેશજી
હા હલો, અલે આવો આવો વાલા ભાવ, તમારો આવાજ તો બહુ મોટો છે યાર.
ચમ?
હું હાલત તમારી વાત કરતો હતો કીધું હમણાં વાલોભાઈ નહીં મળતા, પણ એવાના બાપુ અમારા બાપાના ભાઈબંધ હતા.
હા, અરે હું મળે યાર, તાણે કોઈ એવી અટવામણ ઊભી થઈ હે ને, અરે આ જોરદાર થઈ હે યાર.
ચમ શું થયું પાછું એવું તો? પણ ચેવી અટવાણું ઊભી થઈ તો કયો, એવું તો શું થયું તમને?
તાણે આ તો નહીં ગરાતું કે નહીં ઠૂંકાતું.
પણ એવું તો શું બીના બની તો તમે આ રેપઝેપ થઈ ગયા છો પરશીભાઈ.
તાણે અરે પેલા જગો ને અમે બે જણા જ્યાં હતા પેલા મારુજી મારવાડી તો, તે મારુજી મારવાડી તો કને ઈવન દેશમાં જવાનું હતું, તે કે કૂવો માર ભાડા હાલવાનો.
હા હા હમ હા હા
તે હું તો સારું ગયો જગન લઈને. અમે પોચ પંચ બોલાયા, પોચ પંચોની સહીઓ લીધી, વકીલ સાહેબ હતા, બધાની સહીઓ લીધી. 60,000માં નક્કી કર્યું. મેં તો 60,000 આલી દીધા, તરત આલી દીધા.
હા તરત પૈસા લીધા.
પેલા મેં કીધું ક્ષેત્રમાં પોણી આવે ને યાર,
એ વાત સાચી, આપણે પાણીની જરૂર હતી એટલે
તારે તો બે મણ દોણો પાક તો બહેરો છોકરો ખોય.
હોય બરોબર.
હા, તારે અમે 2 મહિને આવ્યો છો તે હું તો પોણી કાઢતો હતો, તે શું કહે છે એ મારવાડી તો, એ તો મારવાડી મારો જે એમ કહે છે કે મેં તો કૂવો આલ્યો છે, પોણી નહીં આલ્યું.
શું કીધું એને? આ મારો હારો જો આ રાજસ્થાન આ મારવાડના છો માણસો આપણા ક્ષેત્ર બોલો,
આ બહારથી આવેલા ને આપણને જુઓ કે ને આપણે છેતરવા નીકળ્યા છે.
એટલે તમે અટવાઈ જાય એમ.
તાણે અમુ માર તો 60,000 જ હોય, કૂવામાં એ પોણી ના કઢાય, અમે શું કરવું યાર? એટલે તમારે પાસે ના આવ્યો, તાર પંચોની સહી થઈ જઈ હ.
અને ભાઈ સાહેબ પંચોની ભાઈ સહી થઈ જઈ છે. હા તો એક કામ કરો, ભલે મારવાડી રહ્યો પણ આપણે ગુજરાતી છીએ, ખબર પડી?
હા, ના છેતરાય, આ તો હું જ છેતરાઈ ગયો.
ગુજરાતી ગુજરાતી છેતરાય? એ લોકો આપણે અહીં ખાતા હોય તાન એ લોકો આ ગુજરાત ઉપર નિર્ભર હોય તો આપણે થોડા છેતરાઈએ.
હા, તાણે
તો એક કામ કરો, તમારા સહી સિક્કા થઈ ગયા બરાબર.
ઓહો
પોણી કનું?
ઈનું હા મારો હા
પોણી મારવાડીનું. કૂવો કનો? કૂવો તમારો બરાબર. હવે તમને પોણી કાઢવા દેતો નહીં અને તમે અટવાઈ ગયા, પૈસા ચૂકવાઈ ગયા બરાબર.
નહીં.
તો તમારે કોમ કરવાનું, જઈને એને કહેવાનું એ મારું જે મારવાડી ખરો ને એ પહેલેથી વિચિત્ર છે, કારણ કઈ ગામમાં 60 વર્ષથી રેલો છે અહીંયા, એટલે હવે આ બધા પીજેલો છે.
ઓહો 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 બહુ માથા બારે હ. ઓહો અરે ખાઈ બધેલો હ.
ઓહો, એટલે તમારે એમ કહેવાનું કે કૂવો મારો બરાબર, પોણી તારું.
હા હા,
એટલે કોમ કર કે જે મારો કૂવો ખરો ને એમાં તું તારું પોણીને ઉલીચી નાખ, કાઢી લે.
કાઢી લે, કાઢી જ લે.
કૂવો તો મારો છે ને, હા, કૂવાનો માલિક હું છું અને પોણીનો માલિક તું બરાબર.
કૂવો મારો હ. હા, કૂવાનો માલિક હું, પાણીનો માલિક તારું પાણી લઈ લે,
એટલે તારું પોણી તું ઉલેચી નાખ.
લઈ જ લે ભાઈ.
અને જો પોણી ના ઉલેચવું હોય તો 12 મહિનાનું ભાડું 1,20,000 રૂપિયા તું મને ચૂકવી દે, અને ના ચૂકવવા હોય તો કૂવો અને પોણી બે આપીને હેડવા મળ, બરોબર?
ચૂકવી દે. હેડવા મોડ.
એટલે આટલું તું જઈને કહે ને વાલાભા, એટલે એને મારવાડીની ઊંઘ આરામ થઈ જશે આખી, એને ઊંઘ નહીં આવે,
બરોબર. હા હા, મારો ખરા રમેશજી, ખરા ખરા લાયા લાયા હો લાયા.
બરોબર? હા, એટલે એ પાહો ફેવર છે ને તો ઊંઘ નહીં આવે એને.
ઊંઘ નહીં આવે, એની ઊંઘ ઉડી જાય છે.
એટલે આટલું તમે જઈને કહો એટલે આમ એક રોટલી નહીં ઉતરે.
હા, ઓ ખાશે ને ખાશે,
હા, કે હારું આ તો કૂવો ગોરો જોઈને ગોફેણે જ્યું, આ તો શેતરવા બેઠો ગુજરાતી ના તો હું છેતરાઈ ગયો, આ આવું થશે.
ગોફેણે છે બધું જ્યું. ઓહો, બીજી અને બીજી વાર આવશે નહીં. હા લેડો તાર હું જઉં હો.
હા તો હા જો, હા આવજો, હા પા ઓળખાણ રાખજો, બરોબર?
હા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આટલું કીધું તે.
હા આવજો.
હાર હો. હા, મો આવો મારવાડી, તમે આવો મારવાડી.
જસુ પેલા ગામમાં જ્યાં હે લોકો બોલાય છે વાલ્યું, એટલે મારવાની છેતરતા છે યાર.
હા, વાલ્યો વાલ્યો ને અરે છેતરાતો છે મારવાડી, કોઈ છેતરાણો છે બધા?
તાણ કોઈ રાજસ્થાન મેલી આટલા અમાર છેતરવા આયા હે, આ છેતરી રાખ્યું પાણી કે વરત ખરા ભાઈ ખબર પડે, જ્યાં ગામમાં આવશી ખબર પડે.
હા, ના છેતરાય. હા, તો અલ્યા જોડે આયા આયા આયા
છો જેલ્યા મારુજી મારવાડી?
હા રે આ તો હું કયો.
આયા આયા.
હા, તમે તો ગયા નહીં,
હા બોલો. હું કે જબર મારો કૂવો છે, મારો પાણીનો માલિક છું.
પોણીના માલિક તમે.
હા મેં છીએ ને તાણ.
હા, તો આપડે લેખિતમાં કરાર કર્યો હતો ને
ઓહો
હા, કરો છો.
તો કૂવો મારો.
હા કરે તો હા કરે તો ને કૂવો તમારો,
હા
હા હા, પોણી પોણી તમારું, કૂવો મારો, પોણી તમારું.
હા પાણી મારું, ઓવા કૂવો તમારો, પાણી મારું.
હજી કહું છું, કૂવો
એ એટલે હોભરતા નહીં, કેટલી વાર કહેવાનું અમારે તો. આ ચોખવટ
જસુજી હજી ચોખવટ કરો.
હા, હવે નક્કી
જ છે.
હા હા,
કર્યું છે ને, આપણે નક્કી કર્યું છે.
જે ચોખવટ જો તમારા લેખિતમાં આલ્યું છે, લેખ લખણ છે.
કૂવો કનો લેખિતમાં આલ્યું છે. હા, લખણમાં કૂવો કનો
હા કૂવો તમારો ભારા લેલો,
તમારો.
ભાડા લેલો
હા
હા,
અને પોણી તમારું.
પાણી મારું, હા મારું મારું જ તો નહીં ખબર પડતી.
મેં કૂવામાં સાહેબ પોણી તમારું, બરોબર? મેં તમને 60,000 રૂપિયા ભાડું આલ્યું, આલ્યું ને?
ભારું આલ્યું. હોવા હા હોવા હા
હા, કૂવો મારો થયો. હા, મારા કૂવામાં તમારું પોણી જોવા નહીં.
એ
લઈ લો તમારું પોણી, ઉઠાવો, ઉલેચી નાખો.
અલ્યા મારા,
એટલે જસુજી, હું જોઈ રહ્યા છો? બે ડોલો લઈને ઉલેચી નાખો, પકડો બે ડોલો બે જણા.
એટલે આવું પાણી આવું પેલું થાય.
આ તો આપણો ખેતરમાં આવ્યો.
આ તમારું પોણી ઉઠાવી લો મારા કૂવામાં.
આ તો ઉદ્યોગ કરતો અવળો પડ્યો.
હા એવું લાગ્યું હારા. આ તો મારવાની છેતરી
હા,
અને હોભળો, પોણી ના લઈ લો ને તમે તો મારા કૂવામાં તમારું પોણી રાખવું હોય તો 12 મહિનાનું ભાડું 1,20,000 હું લયો.
કાઢી એવું કર્યું. હા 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 હું કે હા યાર આવું યાર
અલ્યા તો આ જો ગુજરાતી કે આ ફસોયના. હા, જોયું ને
મારે ગુજરાતી પહોંચેલો લાગે આપણો. હા
લઈ લો તમારું પોણી અને ઉપર રાજસ્થાન ભેગા.
શું કરીશું બોલો.
ભાઈ, એક કામ કરો હવે.
હા.
હું રાજસ્થાન ભારું મને હાલજે, હું રાજસ્થાન જવું હવે.
ચમ, પાણી નહીં લેવું?
ના, પાણી તમે વાપરજો, તમે ભારું મને આપજો.
જોવા કે ના, આ મને છેતરવા આયા હે.
હે જસુ, હેડ આપણે.
આ કૂવો ઓણ ઓણ પોણી ઓણ.
હા, ઉપડો ઉપડવાથી રાજસ્થાન ભેગા તો ઓવા
લે જસુ, હેડ આપણે હેડ.
કૂવો ઓણ પોણી ઓણ તમારું.
એગા કે નીચોડેગા આયા છું મોટા પોણી લેવા. મને ગુજરાતીની ક્ષેત્ર આવો કે ને. ઓવા ઓય આઈને 60 વર્ષથી રિસુન પાયા ઓય અમર બનાવવા આયા છે. દરેક ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે દગો કોઈનો સગો નથી, કોઈને છેતરવાનો પ્રયત્ન કરતા નહીં. અને કોઈ બી આવી વાત હોય તો બે ચાર સારા માણસો લઈ અને સારું લખણ પાકા પાયે કરજો, છેતરાતા નહીં. અને હા, અમારો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો અવશ્ય કરજો. જય મા ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા, જય મા જોગણી. હા, મારું બીજીજી હા.